Friends, welcome to Meaning in Gujarati channel. Vyanjan. વ્યંજન એ ગુજરાતી ભાષાનો શબ્દ છે. વ્યંજન શબ્દનો એક અર્થ જેનો સ્વતંત્ર રીતે અર્થાત સ્વરની મદદ વિના ઉચ્ચાર ન થઈ શકે એવો મૂળાક્ષર એટલે કે કોન્સોનન્ટ થાય છે. વ્યંજન શબ્દનો બીજો અર્થ ડાઘ, ચિહ્ન, નિશાન એટલે કે માર્ક કે સાઇન થાય છે. ત્રીજો અર્થ ગુહ્યાંગ, સ્ત્રી કે પુરુષનો ગુપ્ત અવયવ એટલે કે a private part or organ of the body થાય છે. ચોથો અર્થ છુપો વેશ અર્થાત ડિસ્ગાઇઝ. પાંચમો અર્થ પંખો કે વીંઝણો એટલે કે ફેન. છઠ્ઠો અર્થ ભોજન કે રાંધેલા પદાર્થો એટલે કે મીલ. સાતમો અર્થ શબ્દની એક વૃત્તિ. આઠમો અર્થ ભાવ. નવમો અર્થ મૂછ. દસમો અર્થ દાઢી. અગિયારમો અર્થ વંશ. વ્યંજન શબ્દનો બારમો અર્થ સ્વાંગ. તેરમો અર્થ સૂચન. ચૌદમો અર્થ પવન નાખવો અને વ્યંજન શબ્દનો પંદરમો અર્થ અવયવ થાય છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.